હિંમતનગરમાં ગ્રામ્ય પોલીસ મથકે આજ રોજ દસ ત્રીસ કલાકે સાબરકાંઠા એસપી સાહેબ વિજય પટેલ સાહેબ તથા રીમા ઝાલા ડીવાય એસપી સાહેબ આજરોજ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બાળકક્ષનું ઉદ્ઘાટન કરી વૃક્ષારોપણ કાર્યક્રમની ઉજવણી કરી. એસપી સાહેબની ઉપસ્થિતિમાં હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન પીએસઆઈ ગોસ્વામી સાહેબ તથા ગ્રામ્ય પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા આજરોજ પ્રકૃતિ હરીભરી રહે તે માટે આશરે ત્રણસોથી વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.